નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો કે ખાનગી શાળામાં પણ શિક્ષક બનવા માટે પણ TET પરીક્ષા પાસ કરી ફરજિયાત બનવા બાબત છે. મિત્રો, એના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરવાની છે. આજની નવી શિક્ષક ભરતી વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય એટલે જોઈન રહેજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સ્વતંત્ર માહિતી મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વીડિયો શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, પહેલાં વાત કરીએ શિક્ષક ભરતી બાબતે. તપોવન વિદ્યા મંદિર સંકુલ હિંમતનગર ખાતે મિત્રો સેક્શન સ્ટાફ ગુજરાતી માધ્યમમાં કેજીમાં બધા વિષય માટે BSc, BA, BSc, PTC, BEd કરેલા હોવું જોઈએ. ત્યારબાદ એકથી પાંચમાં અંગ્રેજી, ગણિત, પર્યાવરણ, ગુજરાતી વિષય છે અને BA, BSc, PTC, BEd કરેલા હોવું જોઈએ. છથી આઠમાં અંગ્રેજી, ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી વિષય છે, તેમાં બીએ, એમએ, બીએસસી, એમએડ કરેલું હોવું ફરજિયાત છે, બીએડ કરેલું ફરજિયાત છે. તો એકથી આઠમાં કોમ્પ્યુટર વિષય માટે બીએસસી, એમએસસી, પીજીડીસી કરેલું હોવું ફરજિયાત છે. જ્યારે અગિયાર અને બાર બધા વિષય માટે અને એકથી બાર સુપરવાઇઝર માટે એમએસસી, બીએડ, પછી શૈક્ષણિક સંસ્થા ઓછામાં ઓછા ત્રણ વર્ષ અનુભવ, ક્લાર્ક અને રિસેપ્શનિસ્ટ માટે બીએ, બીકોમ, બીએસસી અનુભવ એમ હોવું જોઈએ. ત્યાં દરેક વિભાગ અનુભવી પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવાર એકત્રીસ ત્રણ મિત્રો બે દિવસમાં જ રવિવાર રોજ સવારે નવ સવાર નવથી બાર કલાક દરમિયાન સ્વખર્ચે બાયોડેટા સાથે રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેશે. તો મિત્રો, તમારે જે પણ રસ ધરાવતા તે વિદ્યાર્થી મિત્રો તપોવન વિદ્યાર્થી વિદ્યા મંદિર સંકુલ, બેના રોડ, હિંમતનગર, સાબરકાંઠા જિલ્લા, મોબાઈલ નંબર પણ આપેલો છે. તમે વધુ માહિતી કોલ પણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, જ્ઞાન જ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યામંદિર જાળી ખાતે મિત્રો આચાર્ય કેજી વન ટુ, બાલવાટિકા ધોરણ એકથી આઠ, ધોરણ એકથી દસ, ધોરણ અગિયારથી બાર આર્ટ્સ, ધોરણ એકથી અગિયારથી બાર કોમર્સમાં મિત્રો આચાર્યમાં BA, BSc, BCom, BEd, MEd કરેલો હોવું, તે અનુભવ, કેજી વન ટુ બાલ બાલવાટિકા પીટીસી તમામ વિષય માટે. જ્યારે ધોરણ એકથી આઠમાં PTC, BA, BCom, BSc, BEd કરેલો હોવું જોઈએ તમામ વિષય માટે. બીએ, બીએસસી, બીએડ ધોરણ એકથી દસમાં અને ધોરણ અગિયાર એમએ, બીએડ કરેલો હોવું જોઈએ. ત્યાં શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યામંદિર હોનેસ્ટ હોનેસ્ટ હોટલની સામે, ધંધુકા ભાવનગર હાઈવે, જાળિયા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદમાં. જે પણ વિદ્યાર્થી મિત્રો રસ ધરાવતા તે વિદ્યાર્થી મિત્રો ભાઈઓ બહેન સરનામે, ઉપરોક્ત સરનામે તાજેતરમાં પાસપોર્ટ સાઇઝ ફોટો તથા જરૂરી ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ ત્રીસ ત્રણ બે ચોવીસના રોજ હાજર. તો મિત્રો, ગઈકાલે આવતીકાલે મિત્રો તમે ત્રીસ ત્રણ છે તો તમે ત્યાં હાજર રહેવાનું છે. મોબાઈલ નંબર આપેલો છે, તમે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વાત કરીશું તમે તમે કઈ રીતે આપણે આ મુખ્ય વિષય મુખ્ય બાબતે વાત કરવાના છે. તમે જોઈ શકો છો કે તે છે કે જે ખાનગી શાળામાં શિક્ષકો બનવા માટે ખાનગી શાળા બાબતમાં જે મહત્વની જે અપડેટ તે છે, તમે જોઈ શકો છો કે અહીંયા જે વિદ્યાર્થીઓનું યૌન શોષણના શારીરિક અડપલા, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય, માનસિક ત્રાસ, બેરહમીથી માર મારવાનો બનાવ દિવસે દિવસે વધતો જોવા મળે છે. એ સમાજ માટે ચિંતા વિષય બની ગયો છે. તે આજે જે રાજકોટની સરસ્વતી સ્કૂલમાં પણ સ્કૂલના આચાર્ય દ્વારા જે વિદ્યાર્થીઓ સાથે અડપલા કરવામાં આવ્યા હતા તે બાબતે પણ તે બાબતે મહત્વની મહત્વ જોવા મળે છે અને પણ સમાજ અને વાલીઓ માટે ખૂબ ચિંતા વિષય પણ છે. ખાસ કરીને આવા કિસ્સાઓ મોટાભાગે ખાનગી સ્કૂલોમાં જોવા મળતા હોય છે. જેની પાછળનું કારણ એ છે કે અહીં બાળકોનો અભ્યાસ કરવા તો શિક્ષકો લાયકાત વગરના અને કોઈ પણ ટ્રેનિંગ સર્ટી વગરના સસ્તા વગર છે. મિત્રો, તમે જોઈ શકો છો, આવી ખાનગી શાળામાં કોઈ પણ શિક્ષકો કોઈ સર્ટિફિકેટ નથી હોતા અને કોઈ પણ જે લાયકાત ધરાવતા તે બાબતે આવી ખાનગી સ્કૂલોમાં પણ જે ટેટ પાસ મેળવે તે અહીં જોવા મળે તેવા લાગી રહી છે. ટૂંક સમયમાં જ બાળકોના અભ્યાસ કરાવતા શિક્ષકો લાયકાત વગરના કોઈ પણ ટ્રેનિંગ સર્ટી વગર સસ્તા પગાર બાબતે સીધી ભરતી કરી લેતા હોય છે. જે શિક્ષકો બાળકોનું શિક્ષણનું સરખું અધ્યયન પણ કરી શકતા નથી, બાળકો સાથે કોઈ વર્તન વ્યવહાર પણ જરૂરી કરી શકતા નથી. ત્યારબાદ સમાજના વધતા જતા આવા શર્મસાર કિસ્સાઓમાં ધ્યાનમાં લઈને ખાનગી સ્કૂલમાં શિક્ષકોની ભરતી લઈને રાજ્ય સરકારે ચોક્કસ એસઓપી બનાવી જો બનાવવી જોઈએ, જેમાં ભરતી કરનાર શિક્ષકો શૈક્ષણિક લાયકાતની સાથે સાથે સરકાર દ્વારા રાખવામાં આવેલા શિક્ષકો માટે પ્રાથમિક લાયકાતની પણ લાયકાત છે. ધારાધોરણ મુજબ તે શિક્ષક ભરતી કરવી જોઈએ. સાથે દર વર્ષના આ ટીચિંગ એલિજિબિલિટી ટેસ્ટ એક્ઝામ યોજાવી જોઈએ, જે પરીક્ષાના બાળકોનું શિક્ષણનું અધ્યાપનની સાથે જ બાળકોને કેળવણી અને સંસ્કાર બાબત બાળકોની બાબત સાથે વર્તન કૌશલ્ય અને તમામ પાસાઓનું આવરી લે. આ પરીક્ષા પાસ કરેલી વ્યક્તિ જ કોઈ પણ ખાનગી સ્કૂલમાં શિક્ષણ માટે તે લાયકાત ધરાવી શકાય છે. ત્યારબાદ વર્તન કૌશલ્ય જેવા તમામ પાસાઓને આવરી લે પરીક્ષા વ્યક્તિ જે કોઈ પણ ખાનગી સ્કૂલમાં શિક્ષણ માટે એલિજિબલ ગણાય તે નિયમ બનાવવો જોઈએ. આ નિયમ રાજ્ય શિક્ષણમાં ઊંચું સ્તર આવરણ સાથે લાવવા જોઈએ. તો મિત્રો, ખાનગી શાળામાં પણ આવું બાબત ઘટના ન મળે તે માટે ત્યાં પણ લાયકાત ધરાવતા યોગ્ય યોગ્ય ઉમેદવાર ત્યાં ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી બજાવી શકે તે બાબતે લેટેસ્ટ અપડેટ આવી રહી છે. તો મિત્રો, મળીશું આવનાર વીડિયો સાથે. Thank you very much.